સામાન્ય રીતે પટોળાનું નામ આવે એટલે લોકોના મનમાં પાટણ તેમજ અતિ પ્રાચીન એવા પાટણથી પટોળા મોઘા લાવજો લોકગીત અચૂક યાદ આવે, પરંતુ સમય વીતતા પાટણના પ્રખ્યાત પટોળા હવે સ્થાનિક કક્ષાએ સીમિત રહ્યા નથી અને સુરેન્દ્રનગર જિલ્લાના એટલે કે ઝાલાવાડના સોમાસર ગામના હસ્તકલાના કારીગરો દ્વારા પણ પટોળા કલાને જીવંત રાખી રાષ્ટ્રીય હેન્ડલૂમ દિવસને ખરા અર્થમાં સાર્થક કર્યો છે. છેલા જીરે મારી હાટુ પાટણથી પટોળા મોઘા લાવજો જેવા લોકગીતોમાં પ્રિયતમા પોતાના પ્રેમીને પાટણના પ્રખ્યાત પટોળા લાવવાનું કહે છે. આ લોકગીતના શબ્દો પટોળાની લોકપ્રિયતાના દર્શન કરાવે છે, પરંતુ હવે આ લોકગીતના શબ્દો માત્ર પાટણ પૂરતા સીમિત નથી રહ્યા. આજે ઝાલાવાડના સોમાસર ગામના કલા કસબીઓ પોતાની આવડત અને પરિશ્રમ થકી હસ્તકલા ક્ષેત્રે નવી કેડી કંડારી પટોળા કલાને આગળ ધપાવી રહ્યા છે. મૂડીના સોમાસર ગામમાં અંદાજે 60થી 70 જેટલા પરિવારો અને સુરેન્દ્રનગર જિલ્લામાં 4000થી 4500 જેટલા લોકો પટોળા કલાને આગળ ધપાવી સુરેન્દ્રનગર જિલ્લાનું નામ પટોળા ઉત્પાદનમાં સમગ્ર દેશમાં રોશન કરી હસ્તકલા ક્ષેત્રને નવી રાહ ચીંધી છે. છેલ્લા 55 વર્ષથી પટોળા બનાવતા સોમાસર ગામના વિઠ્ઠલભાઈ વાઘેલાના જણાવ્યા મુજબ તેઓએ વર્ષ 1970થી પટોળા વણાટની સફર શરૂ કરી હતી. લીંબડીની સરજે હાઈસ્કૂલમાં સરકારી શિક્ષક તરીકે માત્ર 2 મહિના જેટલા ટૂંકા સમય માટે ફરજ બજાવ્યા બાદ પૂર્વજોની પટોળા કલાને જીવંત રાખવાનો નિર્ણય લઈ નજીવી રકમ, વીજળી, પાણી, કાચો માલ અને મર્યાદિત સાધનોથી પટોળાનું ઉત્પાદન શરૂ કર્યું હતું. જેમાં આ કલાને આગળ વધારવાના હેતુથી ગ્રામજનો તેમજ સગા સંબંધીઓને તાલીમ આપી આજીવિકાનું એક સાધન પણ પૂરું પાડ્યું છે. વર્ષ 2022માં યુનેસ્કો અને ક્રાફ્ટ રિવાઇવલ ટ્રસ્ટ દ્વારા સંયુક્ત રીતે ભારતના 50 વિશિષ્ટ અને આઇકોનિક હેરિટેજ ટેક્સટાઇલ ક્રાફ્ટની યાદી જાહેર કરી હતી, જેમાં ગુજરાતની 8 પરંપરાગત ટેક્સટાઇલનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં પટોળા વણાટનો પણ સમાવેશ થયો છે. તેમજ પટોળાને જીઆઈ ટેગ પણ મળી ચૂક્યો છે. આ ઉપરાંત હસ્તકલા કારીગરો દ્વારા દુપટ્ટાઓ, પર્સ પણ બનાવવામાં આવે છે. અગાઉ પટોળાના વેચાણ માટે મર્યાદિત વિકલ્પો હતા, પરંતુ સરકાર દ્વારા હાલ યોજાતા વેચાણ મેળાઓમાં પણ તક મળતા મોટાભાગના ઉત્પાદનોનું વેચાણ સરળતાથી થઈ જાય છે. અમદાવાદ ઉપરાંત સુરત, વડોદરા, દિલ્હી, મુંબઈ, કલકત્તા જેવા મોટા શહેરોમાં આજે પટોળા પહોંચ્યા છે. પહેલાં માત્ર સુખી અને સમૃદ્ધ પરિવારો જ તેને ખરીદી શકતા હતા. આજે એક પટોળાની કિંમત 10,000થી લઈને 3 લાખ રૂપિયા સુધી હોય છે. 3થી 4 વ્યક્તિઓ 15થી 20 દિવસના સમયગાળામાં એક પટોળું તૈયાર કરે છે.
વિઠ્ઠલભાઈ વાઘેલા, ગામ સોમાસર.
હાલ હું પટોળાનું કામ કરું છું. પટોળાનું કામ તો હું ઘરના મારા જે ગઢા હતા, મારા બાપાને બધા એ ખાદીનું કામ કરતા હતા, પણ હું રાજકોટમાં ભણવા ગયેલો કેડીએમ કોલેજમાં, ત્યાં પટોળાનું શીખ્યો રાષ્ટ્રીય શાળા રાજકોટમાં. અને શીખ્યા પછી ઘેર આવ્યા પછી મેં આ પટોળાનું શરૂ કરેલું. શરૂઆતમાં તો ઘણી બધી તકલીફો પડેલી, પણ સામાન બધો ભેળો કરવામાં ને એમાં પણ ધીરે ધીરે વરસ થયું એટલે બધો ભેળો થઈ ગયો. પટોળા તૈયાર કર્યા. વેચાણના જે સ્ત્રોતો બધા હતા એ સીમિત હતા, કલા ત્યાં રૂપકલા, દીપકલા શોરૂમની અંદર. પણ સરકારશ્રી તરફથી અમને જે મેળા ભરાતા હતા ઇન્ડસ્ટ્રીના, એમાં અમને ખાસ લાભ મળ્યો અને વ્યક્તિગત ગ્રાહકો સુધી જવાનો અમને મોકો મળ્યો. એટલો મોકો મળ્યો એટલો જ નહીં, અમદાવાદ સિવાય સુરત, વડોદરા, દિલ્હી, મુંબઈ, કલકત્તા એવા મોટા મોટા સિટીમાં અમને લઈ જતા હતા. શરૂઆતમાં તો અમને જવા આવવાનો ખર્ચો, ઊભા રહેવાનો ખર્ચો, એમાં ઊભા રહેવાનો, ખાવા પીવાનો ખર્ચો પણ સરકાર આપતી હતી. એટલે અમને બે ઘણો બધો સારો મળ્યો સરકાર તરફથી. એટલે અમારો જે પટોળાનો જે ધંધો હાવ ભાંગી પડ્યા જેવો હતો, એના લીધે થઈ અને સરકારે જે સહાય કરી એમાં અમનો બેક મળ્યો. અને હાલ સોમાસર તો ઠીક છે, 70 કુટુંબ કામ કરે છે. એ સિવાયના સુરેન્દ્રનગર જિલ્લાના આજુબાજુના ગામડા, અમારા ગામમાં સગાવાલા બધા આવેલા, ભાઈઓ, ભત્રીજાઓ, ભાણેજો, જમાઈઓ, એ લોકો શીખી ગયા. એટલે હાલ અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર 4,000-4,500 કુટુંબો પટોળાનું કામ કરે છે અને એ વ્યક્તિગત કામ કરે છે પોતે, અને પોતે પણ વેચાણ કરવા જાય છે બોમ્બે, દિલ્હી, કલકત્તાની. અને એ લોકોએ બધા ઇન્ડસ્ટ્રી તરફથી જે મેળા ભરાતા હતા એમાં એમને લાભ લીધેલો. 8,000ની આસપાસથી પટોળા, સાદા પટોળા જે વેચીએ છીએ, સેમી કટ જે રહ્યા એ મેં લગભગ 12-13 હજાર, 14,000, 15,000ની આસપાસ વેચીએ છીએ. અને જાડા પટોળા જે ડબલ એકટના જે પટોળા રહ્યા એ પણ બનાવીએ છીએ. ડબલ એકટના પટોળા 60,000થી શરૂ થઈ 1.5 લાખ, 2 લાખ સુધીના બનાવીએ છીએ અને વેચાણ પણ સારું થાય છે, ગ્રાહકો પણ મળી રહે છે. અને સરકારશ્રીનો ધન્યવાદ છે કે અમને એમાં ઘણો બધો સપોર્ટ કર્યો.
Bureau report, Divyang news, Surendranagar.